હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. તો જો વાગી ગયા છે સવારના આઠ અને નાસ્તો ચાલે છે મારો માસીની ઘરે. અને હવે અહીંથી અમારે નીકળવાનું છે, હજી વાર છે, છોકરીઓ સૂત્યું છે. રાતે અમે એક વાગે આવ્યા હતા તો લેટ સૂતા હતા બધાય. તો જો ચાલો અહીંયા નાસ્તો ચાલે છે, શું છે નાસ્તામાં?
રસોઈ પછી કરજો.
જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
માસાને કહું જય શ્રી કૃષ્ણ. પપ્પા કોને આમ ગાંઠિયા આમ જો ગરમ ગાંઠિયા લેવા મારા માસા. હજી કેટલું છે કા સેન્ડવીચ ને ગાંઠિયા ને લાડવા ને અત્યારમાં તો જલેબી,
નાન ખટા
નાન ખટાઈ, હજી આમાં બટકા વઘારેલા.
તમે દ્યો તો આમ તમે લઈ લ્યો, પછી દ્યો.
રાધે રાધે.
બેના જલેબી હે ને કોઈ નહીં ખાય, ખાજો.
લાય એક ડીશ દે દે મને.
છોકરીઓ ખાય જલેબી
એનું હા માસી દૂધ પી દૂધ પીવડાવે ને તમે બિલાડીને દૂધ પીવડાવતા હોય એટલે આવે ને મારા ડ્રેસ ને તમારે ભેગો.
કબાટમાં પડ્યો તો.
તો અહીંયા જો આ બિલાડી માસી રોજ દૂધ પીવડાવે ને એટલે રોજ આવે, માણસો ભેગી રે, બીવે નહીં. બાજુમાં બેસો ને તમે તોય જાય નહીં.
ના ના, કરવા હારી કરવા હારી કરવા.
આવજો. ઈ લઈ લે. હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
હાલો આવજે. જય શ્રી કૃષ્ણ.
હવે બરોડા આવજો.
રોકા તો આવજે, વેકેશન લાંબુ હોય તું તાર.
હવે બસ, હવે પૂરું. આ ખોટા બે દી તો ઘણું, બે દી આવી ગયા એમ ગયો ને તોય.
તોય આજ રોકા, આજ રોકવા જ તા સુધી પણ આ નો વેર.
હા
હા તો આજ તો હું યાદ આમ જતો ખાલી હાઈ સુધી તો રોકા. હાલો જય
હા, જય શ્રી કૃષ્ણ. હાલો આવજો. હાલો પપ્પા ની માસા જામ પૂગી ગયા. મને રિક્ષા મજા આવે?
હા, ત્રીજી વાર.
<laughs> માન્ય ત્રીજી વાર પાછા રિક્ષામાં નહીં મજા આવે ને? સ્લીપર બસ મળી ગઈ એમને કા મમ્મી?
હા, અત્યારમાં સવારમાં જાતી હોય ને સુરત વાળી ને અમદાવાદ વાળી. તો ચાલો હવે rajkot ને બાય બાય અને જઈ રહ્યા છીએ virpur અમે. તો હજી rajkotમાં ઘણા ઘર લેવાના હતા, પણ છે ને ગાડી નહોતી ને એટલે બસમાં હવે મેળ ન આવે, કેમ કે પપ્પા અમને મૂકીને જતા રહ્યા હતા virpur બે દિવસ, પાછા એને કામથી જવાનું હતું ને સેમિનારમાં, તો એ બસમાં જ ગયા હતા, તો પાછા અમે બસમાં આવ્યા. એટલે હજી એક બે ઘર લેવાના હતા ને એ રહી ગયા. હવે પછી પાછા આવશું ત્યારે જોશું. મેંગો હે, મેંગો સુગંધ આવે છે.
સુગંધ તો નથી આવતી મને.
મને તો આવે છે.
મને આવે છે.
મને એક વાર આવી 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 આવી.
કલતાર ની ને કલતાર ની કેરી એ અત્યારે પાક
હા,
મેંગો.
આપણે ઓલ વાડી આંબો હે એમાં તો આવતી હશે ને કેરી હવે.
કેવી આવી હતી બધી ખરી ગઈ. આ પવનમાં
લ્યો.
લે ઓણ તો બહુ આવી હતી.
બધા આમાં મામા પડખે ઝાડવા રહ્યા ને એટલે આમ હિંચકા ખાય એટલે સામે ભટકાઈ ભટકાઈ હેઠી એક વધી
હા લ્યો, નકર તે આંબો હોય તો કેટલી કેરી ધરવી દે.
તે એટલી કેરી આવી.
ઊંચો બહુ.
ના ના ખોરા મને કામન હવે ઓલો બેહવા દે નક્ષ, નકર પેલા જ ખબર બે
ગાલે જો ગાલે.
આ
મારા દાદા એમ કે
અમે કઈ આમ જારિયા ગયા ને નગરી મકાયું જ હતું.
હું એમ
મકાઈ ઘેર દોડા વેચવાના હોય ને બધી છે.
આખા ખેતરમાં નકરી મકાઈ જ.
સુમરા સુમરા વાળી બધી દોડા હતા. ઓલા ઓલી હશે.
ચાર યાગ કાલ ગયા હતા.
હા આવડી આ અમેરિકા.
મમ્મી, વાવ.
બેબી પણ ના ના
મમ્મી જો,
બદલો માનું તે.
ખોરો બદલી ગયો, નાની પાસે ખોરો આવી ગયો.
હે માનું, નાની બેન ખોરામાં ગઈ. ચાલો ગોંડલ આવી ગયું, ગોંડલ.
ગોંડલ આવી ગયું જો.
ગોંડલ આવ્યું.
ચાલો અહીંયા ભાઈ આવી ગયો છે તેડવા માટે, સાથે નક્ષ પણ. ચાલો જો અહીંયા પહોંચી ગયા virpur. તો મીસુ શું કરસ? અહીં જો શાકભાજી આવી ગયું શુક્રવારીમાંથી, અને અહીંયા ફેવરિટ આમલી.
યા.
અહીં કેટલા કિલો નિશા?
વીસની પાંચસો દીધું.
વીસ ની પાંચસો ને વિશાખાપટ્ટનમ પચાસ ની અઢીસો. ભાઈ બેઠો છે ક્રિશા, મમ્મી કપડાં સંકેલે છે. આ બે જો પચાવે ખાવાનું.
મમ્મી, કેટલા બધા ભાગ હે.
અને અહીંયા બે દુકાન ગોઠવી દીધી જો નાસ્તાની.
Ninety ninety ninety
નાસ્તો આવી ગયો છે.
one two three four five.
આ નાનાથી ચાલુ કરી. One two three four.
તો અહીંયા સમય થઈ ગયો છે જમવાનો અને મસ્ત વાલનું શાક ને રોટલા બનાવ્યા છે, એટલી મજા પડી જશે ખાવાની. અને અહીંયા મોટો ભાઈ પપ્પા છે, નાનો ભાઈ હોય ને તો અત્યારે જોબ ઉપર હોય, rajkot જાય. તો અહીંયા જો નક્ષભાઈ કહે છે કે કેરી નહીં, મને રસ ખાવો છે.
Three hours later.
બધા બેઠા છીએ. જો બધા મીટિંગ જમાવી, લસણિયા મમરા ખવાય છે.
મજા આવતી હશે ને હે?
સેવ જાજી આવી નહીં મમરા કરતા તો.
જો મમ્મી શાક બનાવે છે.
શાક બનાવે છે ને કટ કરે છે મમ્મી, શાક કટ કરે છે.
શેનું શાક બનાવસ?
શાક છે ને ડુંગળીનું બનાવવાનું છે.
હમ કેને?
ડુંગળીનું શાક આપણા નાના માટે ને મામા માટે, આપણા બધા માટે દાળ ઢોકળી. મામી દાળ ઢોકળી,
યસ, મારી ફેવરેટ.
મામી દાળ ઢોકળી બનાવે.
મમ્મી, શું બનાવો છો?
દાળ ઢોકળી.
જો માની બા કપડા ધોતા હતા.
હા, નાના બાર ગયા તા ને એટલે એના કપડા ધોયા.
દે દે.
હાલો અહીંયા જો જમવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો મસ્ત મજાની બનાવી છે નિશાએ દાળ ઢોકળી.
આવા નાખું તો સારું લાગે.
તો જો દાળ ઢોકળી બની ગઈ છે. બીજું શું બનાવ્યું છે નક્ષ?
શાક, રોટલી, અથાણું, કેરી.
શેનું શાક બનાવ્યું છે?
ડુંગળીનું શાક. ડુંગળીનું
ડુંગળીનું શાક. જો અહીંયા ડુંગળીનું શાક છે પપ્પા માટે ને ભાઈ માટે.
શાક, વાલનું શાક,
રોટલી, વાલનું શાક બપોરનું પડ્યું છે નહીં?
અથાણું,
થોડોક રોટલો પડ્યો ને બપોરનો, લઈ હું ખાઈ જાઉં.
શાક, સંભારો.
તમે હાથ ધોયા? મેં
શું કરો છો હાલ?
હિંચકા ખાઉં છું. મારો બનાવેલો હિંચકો છે ને એમાં હું હિંચકા ખાઉં છું. આ હિંચકો મેં બનાવ્યો છે.
ઓહો, વાહ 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 વાહ.
હજી એક આવો બનાવ્યો નાનો, અમારા ઘર સહેજ નાનો છે, આ મોટો.
હમ
કેટલા વર્ષો થઈ ગયા નહીં? કેટલા વર્ષ થઈ ગયા? દસ વર્ષ કે વધારે? દસ વર્ષ થઈ ગયા.
વધારે.
મીસુ હતી તઈ આ હિંચકો બનાવ્યો હતો.
ક્રિસાન મિશ્રી બે નાની હતી, બે હતી, બે હતી.
બે હતી. હા, ત્યારે આ હિંચકો બનાવ્યો. લાગ્યું.
નક્ષ નતો ત્યારે આ હિંચકો બન્યો ત્યારે નક્ષ.
નક્ષ નો ફેવરિટ હિંચકો. નક્ષ સ્કૂલે જાય તો કાયમ હિંચકામાં બેહીને જ જાય.
હે, તને ખબર તને ખબર હે આ ફઈએ બનાવ્યો? હે, હાલો.
આ બનાવ્યો કેમ હે?
જાવ કરીશું.
વોકિંગ કરવા.
હાલ, વોકિંગ કરવા જાય. હાલો, બધાય જો આખી શેરીનું. તો અહીંયા જો એક કિલોમીટર હાલીને થોડીક વાર બેઠા છીએ, પછી અહીંથી પાછા રિટર્ન જશું હવે.
જો, અહીંયા વોટર મેલન કાપે છે.
પાછળનું કાઢ દે ને પછી કદાચ આ કેટલું નીચે સાતા કાઢી લો કેટલા.
ઓઢવાના મસ્ત.
લે મમ્મી હાલ. આ ઉતાર પર છ
હાલો બધા એ તરબૂચ ખાવા.
પાછળનું છાલ કાઢી દે.
કોને કોને ઓલું તરબૂચ ઓલું ખાય? શું કરો તમે? વાહ ભાઈ વાહ, તને આવડે તેલ નાખતા? તો મને નાખ દેજે. માનું તારે તેલ નાખવાનું તો.
હા.
હાલો, તો ચાલો જોવો ગાઈઝ, વાગી ગયા છે સાડા દસ, તો વિડીયોને એન્ડ પણ કરી લેશું. તો ધોરાજીના, rajkot ના, virpur ના બધા જ વિડીયો તમને કેવા લાગે છે કોમેન્ટ કરી અને જરૂરથી કહેજો, સારા લાગે છે કે નહીં. પછી આપણે virpur ની મંદિરે જશું તો બજાર છે એનો પણ એક વિડીયો બનાવશું, કેમ કે મંદિરમાં તો આપણે અંદર તો વિડીયો એલાઉડ હશે નહીં. એટલે અહીંની જે બજાર છે ને બહુ મસ્ત છે, બધી વસ્તુ મળે, એન્ટિક એન્ટિક વસ્તુ, તો એનો વિડીયો બનાવશું આપણે. તો ચાલો આજના વિડીયોનો એન્ડ કરી લઈશું. મળશું નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.